નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ તારીખ 7/10/2025ને મંગળવારના રોજ મહર્ષિ વાલ્મીકી ઋષિના જન્મદિવસની ઉજવણી શ્રી જોધલપીર મંદિર, કુરાલ ખાતે ઉજવવામાં આવી. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ પ્રમુખ શ્રી ગૌતમ ગેડિયાજીના માર્ગદર્શન અનુસાર, વડોદરા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ રોહિત, મહામંત્રીશ્રીઓ હેમંતભાઈ પરમાર, શૈલેષભાઈ રનોલિયાની સૂચના અનુસાર મહાન સંત એવા આદિકવિ, સંસ્કૃત સાહિત્યના પહેલા મહાકવિ તથા રામાયણના રચયિતા મહર્ષિ વાલ્મીકી ઋષિની જન્મજયંતિની ઉજવણી પાદરા તાલુકાના કુરાલ ગામે શ્રી જોધલપીર મંદિરે ઉજવવામાં આવી. ઘણા વર્ષો પહેલા ત્રેતાયુગમાં વાલ્મીકી ઋષિ વાલિયા લૂંટારા તરીકે ઓળખાતા હતા, પરંતુ તેઓએ ઘણી તપસ્યા કર્યા બાદ મહર્ષિ વાલ્મીકી ઋષિ બન્યા અને રામાયણની તેઓએ રચના કરી. તેઓના જન્મ વર્ષો પહેલા આસો સુદ પૂનમના દિવસે થયેલ હતો. આસો સુદ પૂનમ મહર્ષિ વાલ્મીકી ઋષિની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આજ રોજ તેઓના ફોટો મૂકી પુષ્પ અર્પણ કરી, દીપ જ્યોત પ્રગટાવી ઉજવણી કરવામાં આવી, જેમાં ગામના નવનિયુક્ત સરપંચ અનિતાબેન પરમાર, ડેપ્યુટી સરપંચ રાજેશભાઈ પટેલ તેમજ ગ્રામ પંચાયત સદસ્યો સાથે શ્રી જોધલપીર સેવા મંડળ ટ્રસ્ટના સભ્યો અને કુરાલ ગામ સમગ્ર વાલ્મીકી સમાજ, દલિત સમાજ હાજર રહી ઉજવણી કરવામાં આવી. સમગ્ર પ્રોગ્રામ બાદ પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને સમગ્ર પ્રોગ્રામનું આયોજન શ્રી જોધલપીર સેવા મંડળ ટ્રસ્ટના પ્રમુખ શ્રી, અનુસૂચિત જાતિ વડોદરા જિલ્લા મંત્રી ચિરાગ બી ચાવડા દ્વારા ગોઠવવામાં આવ્યું હતું. News today reporter Naginbhai Parmar, Kahanva.
Jodhalpir મંદિર કુરાલ ખાતે વાલ્મીકી ઋષિના જન્મદિવસની ઉજવણી અમે કરી. સાથે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ પ્રમુખ શ્રી ગૌતમભાઈ ગેડિયાજીના માર્ગદર્શન હેઠળ અને સાથે સાથે અનુસૂચિત જાતિ મોરચા વડોદરા જિલ્લાના પ્રમુખ નરેન્દ્રભાઈ રોહિત, મહામંત્રી હેમંતભાઈ પરમાર તથા શૈલેષભાઈ રનોલિયાની સૂચના અનુસાર આજ રોજ અમો અહીંયા આદિકવિ અને સંસ્કૃતના સાહિત્યકાર અને પહેલા મહાકવિ તથા રામાયણના રચિતા એવા આપણા મહર્ષ વાલ્મીકી ઋષિના જન્મ જયંતિની ઉજવણી પાદરા તાલુકા ખાતે કુરાલ ગામે અમે કરવામાં આવી. અને ત્રેતાયુગમાં જે વાલિયા લૂંટારા તરીકે ઓળખાયેલા અને તેઓએ રામાયણ રચી અને ત્રેતાયુગની અંદર વાલ્મીકી ઋષિ તરીકે ઓળખાયા અને એવા અમારા દલિત સમાજના, વાલ્મીકી સમાજના મહર્ષ વાલ્મીકી ઋષિની જન્મ જયંતિ અમો વર્ષો વર્ષ કરતા આવ્યા છે અને આ વર્ષે પણ અહીંયા મંદિરે અમે કરી છે. અને તેમાં પણ અમારા આ પ્રોગ્રામની અંદર અમારા ગામના નવનિયુક્ત સરપંચ શ્રી અનિતાબેન પરમાર, ડેપ્યુટી સરપંચ શ્રી રાજેશભાઈ પટેલ અને અમારા ગ્રામ પંચાયતના સભ્યો, સાથે સાથે અમારા જોધલપીર સેવા મંડળ ટ્રસ્ટના સક્રિય ટ્રસ્ટી મંડળના સભ્યો, સાથે સાથે અમારા કુરાલ ગામના તેમજ આજુબાજુના દલિત સમાજના, એટલે કે વણકર સમાજ, રોહિત સમાજ અને સાથે સાથે વાલ્મીકી સમાજ, ત્રણેય સમાજ ભેગો થઈ અને અહીંયા આજ રોજ અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છે. અને આજે અમે ધન્યતા પણ અનુભવી રહ્યા છે, કારણ કે મહર્ષ વાલ્મીકી ઋષિનો જન્મદિવસ હોય અને અમે આજે ત્રણે ત્રણ સમાજ એક હોય, કુરાલ ગામે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે. એટલે અમે ત્રણેય સમાજનો, ગ્રામ પંચાયતનો અને દરેકનો અહીંયા જે ઉપસ્થિત છે એ ભાઈઓ બહેનો, વડીલોનો અમે દિલથી મંદિર વતી આભાર માનીએ છીએ. જય જોધલપીર, જય મહંત વાલ્મીકી ઋષિ, જય જોધલપીર.